વિસ્તારમાં આવેલા આગમ હેરિટેજ ખાતે અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ તીર્થ સ્થાનમાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થયા એ નિમિત્તે સુંદર આયોજનો શહેરભરમાં પણ થયા. વેસુ વિસ્તારમાં આવેલા આગમ હેરિટેજ ખાતે સવારથી રંગેચંગે ઉજવણી કરાઈ. મનમોહક રંગોળી પણ બનાવાઈ. આ સાથે રામાયણની ઝાંખી નૃત્યનું પણ આયોજન કરાયું.
મારું નામ વિશાલ આહિર છે. આજે અમે સોસાયટીમાં શ્રી રામલલ્લાનો, પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ રાખેલો હતો અને અમારી સોસાયટી આગમ હેરિટેજ બંગલોઝમાં સોસાયટીના દરેક લેડીઝ સભ્યોએ આ પ્રોગ્રામ એકચ્યુઅલી આયોજિત કરેલો હતો અને લેડીઝ સભ્યોમાં મોટાથી લઈને, એટલે એલ્ડર્સ, વૃદ્ધ લેડીઝોથી લઈને યંગ લેડીઝો બધા જ પાર્ટિસિપેટ કરીને જાતે બધા પૈસાનું આયોજન બી, ટોટલી ફાઇનાન્સનું આયોજન બી એ લોકોએ જ કરેલું છે અને ફૂડનું આયોજન બી બધું એ લોકોએ કરેલું હતું અને ગઈકાલથી રંગોળી પૂરવાનું અને એને ડેકોરેટ કરવાનું એ બધું જ કમ્પ્લીટ આયોજન એ લોકોએ કરેલું હતું. સોસાયટીની અમારી પોતાની કલ્ચરલ કમિટી છે, પણ એના પર એ લોકોએ ડિપેન્ડ નહીં રહીને પોતે બધું આયોજન પ્રાઇવેટ કરી અને આખું જે પ્રોગ્રામ કરેલો છે, છોકરાઓના પરફોર્મન્સથી માંડીને એ બધું ખરેખર સરાહનીય છે અને we are thankful to them કે અમારી કોઈની જેન્ટ્સની કે મેલની જરૂર નથી પડી અને એ લોકોના સહકાર વગર એ લોકોએ જે આયોજનને
સોસાયટીના યુવાઓ દ્વારા કેવો આયોજન તમને ઉત્સાહ જોવા મળ્યો હતો?
ખૂબ જ સરસ ઉત્સાહ જોવા મળ્યો છે સોસાયટીના યુવામાંથી અને દરેક જણે અંદર પાર્ટિસિપેટ કરીને બહુ સરસ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને ખરેખર દેશમાં જે માહોલ દેખાઈ રહ્યો છે આજે, એને પૂરેપૂરો સહકાર આપેલો છે અમારી સોસાયટીએ અને એના કરતાં એકદમ વધારે ઉત્સાહ બતાવેલો છે આ કાર્યક્રમને.
મારું નામ હિમાની પટેલ છે અને હું આગમ હેરિટેજમાં રહું છું અને અમારી સોસાયટી આ પ્રોગ્રામ સ્પેશિયલી રામ જન્મ એટલે રામલલ્લાના જે પ્રાણ પ્રતિષ્ઠા છે તેના માટે રાખ્યો છે. અને સવારથી જ, સવારે પણ અમે લોકોએ આરતી અને સજાવટ કરી હતી અને રાત્રે પણ આવી રીતે વિવિધ પ્રવૃત્તિઓ કરી હતી. અને અમારો મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે આજકાલના નાના છોકરાઓ અને જે યંગસ્ટર્સ બી છે એ લોકોને આપણા હિન્દુ ધર્મ, આપણા ભગવાન અને એ લોકોનું કોઈ નોલેજ જ નથી અને એ લોકોને આપણે જાણકારી આપણે જ આપવી પડશે કે આપણા ભગવાનને આપણી ભક્તિ, આપણું કલ્ચર અને આપણી જે બી સાંસ્કૃતિક એક્ટિવિટીઓ છે એ બધી તમારે બી ફોલો કરવી જોઈએ. આપણા હિન્દુ ધર્મનું જે પણ કલ્ચર છે એ તમારે ફોલો કરવું પડશે અને એ બધું જણાવવા માટે જ અમે આ કાર્યક્રમ આયોજન કર્યું છે. એટલે નાના નાના છોકરાઓને પણ અમે રામ, સીતા અને બધા કેરેક્ટર બનાવ્યા છે, જેથી એ લોકોને પણ એક સમજ પડે કે ભાઈ, આવું આપણા ભગવાન લોકો આવા હતા અને એની સ્ટોરી પણ હવે અમે એ લોકોને ધીમે ધીમે સમજાવશું. અને હું બધા દેશવાસીઓને એક જ વસ્તુ કહેવા માગું છું કે આપણા બધા છોકરાઓને રામાયણ, મહાભારત જે આપણા ગ્રંથો છે એની નોલેજ ભણવાની સાથે સાથે આપવી જરૂરી છે અને પ્લીઝ આપજો.
Bureau report, Channel Eye Witness, Surat.